અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા એકતા યંગ સર્કલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જેતપુર વાઘરાલી ખાતે આવેલ અલ મહમૂદ બચ્ચો કા ઘર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં આસપાસના ગામના આગેવાનોએ ખડે પગે રહી બ્લડ ડોનેશન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રોગ્રામના અંતે કુલ સિત્તેર યુનિટ રક્ત જમા થયું હતું.
આજરોજ તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ જેતપુર વઘરાલી અલ મહમૂદ બચ્ચોકા ઘરમાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું. જેતપુર વઘરાલી ગામના એકતા યંગ કમિટી તરફથી એનું આયોજન થયેલું. આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભાઈઓ મળી અને અમે એક સફળ આયોજન કરેલું. બહુ સારી રીતે સક્સેસ થયેલું છે, અલ્હમ્દુલિલ્લાહ. ઇન્શાઅલ્લાહ અવારનવાર આવા પ્રોગ્રામો થતા રહેશે. એક મેડિકલ કેમ્પનો બી અમારે એક આયોજન કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.